Viramgam Ahmedabad હાઇવે પર સચાણા બાયપાસ રોડના હાઇવે પર ટ્રકમાંથી ડીઝલની ચોરી કરતા સમયે ચોરને પકડવા જતા ટ્રક ચાલક પર છરી જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા મારી હાથે પગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. વિરમગામ અમદાવાદ હાઈવે પર સચાણા ગામ બાયપાસ રોડ પર અમદાવાદ જવાના રસ્તા પર ટ્રાન્સપોર્ટની ટાટા ટ્રક માંથી ડીઝલની ચોરી કરતા શખ્સોને પકડવા જતા ડીઝલની ચોરી કરતા શખ્સોએ છરી જેવા તીક્ષ્ણ હથિયારથી ડ્રાઈવરને પેટના તથા હાથ પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી ટ્રકમાંથી 70 લીટર ડીઝલ કિંમત રૂપિયા 6300ની લૂંટ ચલાવી તમામ હુમલાખોરો બે ફોરવ્હીલ ગાડીમાં બેસીને નાસી છૂટ્યા હતા. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. ઈજાગ્રસ્ત પુરુષોત્તમભાઈ બ્રિજમોહન અગ્રવાલ, ટ્રક ડ્રાઈવર ટ્રાન્સપોર્ટ નાઓ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં હુમલાખોરો સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ટ્રક ચાલકને માર મારીને ડીઝલની ચોરી કરતા અજાણ્યા શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.